Welcome to Jay ma Annapurna kitchen. હું લાવી આહિર, આપ છો મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ડાયાબિટીસને આપણે કેવી રીતે કંટ્રોલમાં કરવી તેનો રામબાણ ઈલાજ એકદમ દેશી દવાએથી. તો ફ્રેન્ડ, આપણે ડાયાબિટીસ માટે જો મેડિકલ દવા લઈએ છીએ તો આપણા શરીર અને કિડની માટે બંને માટે હાનિકારક હોય છે, તે આગળ જતા આપણને નુકસાન થાય છે. તો ફ્રેન્ડ, આપણે આંબાના પાનનો ઉકાળો કરવાનો છે. આ આંબાનો પાનનો ઉકાળો ડાયાબિટીસવાળા પણ પી શકે છે અને ડાયાબિટીસ ન હોય અને જેને શરીર મતલબ ફેટ વધતા હોય તેના માટે પણ આ ઉકાળો સારો, તેનાથી ફેટ ઓછા થાય છે. તે તો ડાયાબિટીસ નોર્મલ રોગ થઈ ગયો છે, એકદમ નાના બાળકોને પણ ડાયાબિટીસ થતી હોય છે. બધામાં ગળપણ, આ દાખલા તરીકે ઘઉંમાં, ભાતમાં કે બ્રેડમાં વધારે ગળપણ હોય છે, એટલે અત્યારે તો નોર્મલ રોગ થઈ ગયો છે. તો ડાયાબિટીસ માટે મેથીના થોડાક એક ચમચી દાણા પલાળી અને તે ખાવાથી પણ ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. તો મેં અહીં આંબાના પાન લઈ લીધા છે અને પેલા સરસ રીતે આપણે વોશ કરી લઈશું. આ આંબાના પાન તો અત્યારે ગામડે રહેતા હોય તેને તો એકદમ ઇઝીલી મળી જાય છે, અને જો શહેરમાં રહેતા હોય એને વાડી અથવા તો ફાર્મમાં એવી રીતે ઘરની આસપાસ મળી જાય છે આંબાના પાન. આમાં આપણે કોઈ પણ ખર્ચ કર્યા વગર આપણે દેશી ઔષધિ બનાવવાની છે. તો આપણે આંબાના પાનને સરસ રીતે વોશ કરી નાખીશું. આવી રીતે માટી અને ધૂળ લાગેલી હોય તે સરસ રીતે વોશ થઈ જાય. આ આંબાના પાનને આપણે વોશ કરી નાખ્યા છે સરસ રીતે. હવે થોડા ખેરી વાસણમાં ભરી લઈશું તેને. પાણી હોય વધારાનું એક્સ્ટ્રા તે ખેરી નાખવાનું. હવે આપણે પાનને નાની નાની સાઈઝમાં કટ કરી લઈશું. જાડી નસ હોય તેને કાઢી નાખવાનું. તો અહીંયા આપણે આંબાના પાનના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે. એવી રીતે આપણે તેના ટુકડા કરવાના છે કાતર વડે. હવે આપણે તેને પાણીમાં ઉકાળવાના છે. તેના માટે આપણે પાણી રાખી દઈશું ગરમ થવા માટે. પાણીમાં મેજરમેન્ટ જોઈ તો મેં આ સાઈઝમાં 2 ગ્લાસ પાણી લીધું છે. આંબાના પાનમાં થોડી તુરસ રહેલી હોય છે, એટલે તુરસને બેલેન્સ કરવા માટે અહીંયા અમે 5 ચમચી મીઠું એડ કરું છું. પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં પાનના ટુકડા એડ કરી દઈશું. આ પાનને આપણે નથી વાટવાના કે નથી મિક્સર જારમાં ક્રશ કરવાના, આનો આપણે ઉકાળેલું પાણી જ પીવાનું છે. આ પાણી આપણે જ્યાં સુધી ઉકળવાનું છે, અડધો ગ્લાસ પાણી ન રહે ત્યાં સુધી ઉકાળવાનું છે.
2 ગ્લાસ પાણીમાં આપણે 1.5 ગ્લાસ પાણી બાળવાનું છે અને અડધો ગ્લાસ જ આપણે પાણી રહે ત્યાં સુધી તેને ઉકાળી લેવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો, જેમ જેમ આંબાના પાન ઉકળતા જશે પાણીમાં તેમ તે પાનનો કલર બદલાતો જશે. આપણે ગેસ ફ્લેમ છે તે મીડિયમ રાખી અને તેને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને આપણે પાનને ઉકાળી લઈશું. તો જુઓ, અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે. તો એકદમ ઓછું પાણી દેખાય છે. આ રીતે જ પાણી ઉકાળી લેવાનું છે. તો પાનનો પણ બધો કલર બદલાઈ ગયો છે. લીલો હતો પાનનો કલર તો એકદમ પીળાશ ઉપર આવી ગયો છે. હવે આપણે આ પાણીને ગાળી લઈશું. આપણે પાણી ગાળી લીધું છે. 2 ગ્લાસ પાણી મૂક્યું હતું, તેમાંથી આ અડધો ગ્લાસ પાણી ઉકળતા ઉકળતા વધ્યું છે. આ રીતે ઉકાળવાનું છે. એમાંથી આપણે 3 ભાગનું પાણી બાળી નાખવાનું છે અને 1 ભાગનું પાણી રાખવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણો આંબાના પાનની ઔષધિ. આ આંબાના પાનની ઔષધિ તમે સવારે સાની જગ્યાએ પીવો તો ચાલે. ડાયાબિટીસવાળા જો બને ત્યાં સુધી ચા ન પીવે તો વધારે સારું. આ આંબાના પાનની ઔષધિ સવારે સાની જગ્યાએ તમે પીવો ને તો પણ વધારે સારું. તો ફ્રેન્ડ, તમને આ આંબાના પાનનો ઉકાળો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી ચોક્કસ કહેજો અને ડાયાબિટીસવાળા ખાસ આ ઔષધિનું સેવન ચોક્કસ કરજો. આનાથી તમને ડાયાબિટીસ ખૂબ કંટ્રોલમાં રહેશે અને તમારે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન પણ લેવાની કોઈ દિવસ જરૂર નહીં પડે, તે મારી ગેરંટી છે. તો તમને ઉકાળાની રેસીપી સારી લાગી હોય તો જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું સારી નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.